હિતેશ પોતાના પુત્ર મોનુના જન્મદિવસની તૈયારીઓમાં વ્યસ્ત હતો. તેણે વિચાર્યું કે જો અમે જન્મદિવસની ધામધૂમથી ઉજવી રહ્યા છીએ તો શા માટે ગામથી મારી માતાને ન બોલાવી લો? તે પણ પોતાના પૌત્રને જન્મદિવસની ખુશીથી માણી શકે. એમાં પણ ગામમાં માતા એકલી રહે છે, એમનું મન પણ નહીં લાગતું હોય. જ્યારે હિતેશ આ વાત તે પોતાની પત્નીને રચનાને કહી ત્યારે તે ગુસ્સાથી ભરાઈ ગઈ અને બોલી, હા, જ્યારે જુઓ ત્યારે માતા માતા કરો છો, કોઈ જરૂર નથી એ બુઢિયાને અહીં બોલાવવાની. પત્નીનું એવું વર્તન જોઈને હિતેશ પણ ગુસ્સામાં આવી ગયો. તેણે કશું જ પણ ન કહીને સીધી જ પોતાની માતાને માલતીબેનને ફોન કરી દીધો. જેમ દીકરાનો ફોન આવ્યો, માલતીબેન આનંદથી ખીલી ઉઠ્યા. તેણે તરત જ ફોન ઉઠાવ્યો અને કહ્યું, બેટા, તું કેવો છે? ઘણા દિવસ પછી યાદ કર્યું. કેટલા સમયથી તારો ફોનની રાહ જોઈ રહી હતી. ગઈકાલે મેં પણ ફોન કર્યો હતો, પણ વહુ રચના ઉઠાવ્યો અને કહ્યું કે તું આ કોઈ કામમાં વ્યસ્ત છે એટલે વાત કરી શકી નહીં. આ સાંભળીને હિતેશને આશ્ચર્ય થયું, માં, તમે ફોન કર્યો હતો? મને તો ખબર પણ ન હતી, પણ રચનાએ પણ મને જણાવ્યું ન હતું. માલતીબેન તરત જ સમજી ગઈ કે વહુએ ઈચ્છાપૂર્વક વાત છુપાવી છે, પણ તેઓ બોલ્યા, બેટા, બે દિવસ પછી મોનુનો જન્મદિવસ છે. આ વખતે જન્મદિવસ ગામમાં સારા સાથે ઉજવી લો, પણ પૌત્રના જન્મદિવસની ધામધૂમથી મનાવવાના ઈચ્છે છે. મારી પડોશણ વર્મા બહેન પોતાના પૌત્રનો જન્મદિવસ ખૂબ ધામધૂમથી ઉજવ્યો હતો. મારું પણ મન થાય છે કે હું પણ કંઈક આવું કંઈ કરું. પાસે ઊભેલી રચના આ બધું સાંભળી રહી હતી. તે તુરંત જ બોલી ગઈ, હા હા, ગામમાં શું છે માજી, જન્મદિવસ મનાવવા માટે મહોલ્લાની ચાર બહેનોને બોલાવીને ઢોકળા વગાડશું અને પ્રસાદ આપી દઈશું. થઈ ગયું જન્મદિવસ. તમે જુઓ છો ને આજકાલના આ બાળકોને જન્મદિવસ કેવી રીતે ઉજવાય છે. આ સાંભળીને તેનો પુત્ર હિતેશ ગુસ્સે થઈ ગયો અને બોલ્યો, રચના, માં મારી પાસે વાત કરી રહી છે ને, તારી સાથે નહીં. તારે વચ્ચે બોલવાની કોઈ જરૂર નથી. પછી તે પોતાની માતા સાથે બોલ્યો, માં, હું તમને એટલું કહી રહ્યો હતો કે આ વખતે મોનુના જન્મદિવસ અહીં ઉજવી રહ્યા છીએ, તમને બોલાવવા માટે આ તમને ફોન કર્યો હતો. આગળ ક્યારે અવકાશ મળશે ત્યારે મોનુનો જન્મદિવસ ગામમાં ઉજવીશું અને તમારી આ પણ ઈચ્છા આપણે જરૂર પૂરી કરીશું. કાલે સવારે હું તમને લેવા માટે આવી જઈશ, તમે તૈયાર રહી જજો. દીકરાની આ વાત સાંભળીને માલતીબેન આનંદથી ઉછળી પડ્યા હતા. તેમને વિશ્વાસ નહોતો થતો કે દીકરા તેના પૌત્રના જન્મદિવસ પર તેમને બોલાવ્યા છે. તેઓ તરત જ ઘરના બધા કામ ફટાફટ પૂરા કરી નાખ્યા અને ફટાફટ કડાઈમાં બેસનના લાડુ બનાવવા લાગી ગયા હતા. છેલ્લી વાર જ્યારે મૌનુના ગામ આવ્યો હતો ત્યારે તેને બેસનના લાડુ ખૂબ જ ગમ્યા હતા એ એમને યાદ હતું અને આખો દિવસ તેને ખાધા હતા. દાદી બેસનના લાડુ આપો કહીને ફરતે ફરતે હતો. બીજા દિવસે વહેલી સવારે હિતેશ પોતાની માતાને લેવા માટે ગામ પહોંચ્યો હતો. તેણે જોયું કે માતા ઉત્સાહથી ઘરની બહાર કામ પૂરા કરી રહી હતી. તેણે જોઈને બોલ્યો, માં, તમને મારા ઘરે આવવાની આટલી ખુશી થાય છે તો પછી હંમેશા માટે મારા માટે કેમ નથી આવી જતા?
મેં કેટલી વખત તમને કહ્યું છે કે દીકરાની આ વાત સાંભળીને માલતીબેન વિચારમાં પડી ગયા હતા. બેટા, તું તો ઈચ્છે છે કે તારી મા તારી સાથે રહે, પણ વહુ નથી ઈચ્છતી કે હું ત્યાં રહું. છેલ્લી વાર જ્યારે તું અને તે રચના અહીં આવ્યા હતા અને મને સાથે લઈ જવાનું કહ્યું હતું ત્યારે વહુએ તારા સાથે કેટલો ઝઘડો કર્યો હતો અને તમારા વચ્ચે ઝઘડો થયો હતો. હું નથી ઈચ્છતી કે મારી વજહે તમારા જીવનમાં કોઈ કહલ થાય. પછી અચાનક હિતેશ પૂછ્યું, માં, શું વિચારમાં પડી ગઈ? માલતીબેન તે હસીને બોલ્યા, કંઈ નહીં બેટા, જ્યારે સુધી તારા હાથ પગ સારી રીતે ચાલે છે ત્યાં સુધી હું ગામમાં રહી જઈશ. જ્યારે હું પોતે કંઈ નહીં કરી શકું ત્યારે તું મને શહેર લઈ જજે. હિતેશ પછી પોતાની માતાને લઈને શહેર માટે નીકળી ગયો હતો. રસ્તામાં માલતીબેન બોલ્યા, બેટા, હું મારા પુત્ર માટે કંઈ ગિફ્ટ નથી લાવી શકી. તું મને શહેરમાં બજારમાં લઈ જજે. અહીં સારી કોઈ વસ્તુ મળતી નથી અને જો કંઈ લઉં તો તો પણ ખબર પડે છે, ખબર નહીં હું ગમશે કે નહીં ગમે. હિતેશ હસીને તે બોલ્યો, ઠીક છે માં, આપણે જઈએ. તું રહી બે ન બાલા, જ્યારે શહેરમાં પહોંચશું ત્યારે હું બજારમાં લઈ જઈશ, જે ગમતું હોય તે લઈ લેજે. માતાના આ પ્રેમ અને ઉત્સાહ જોઈને હિતેશના હૃદયના અદ્ભુત શાંતિ અનુભવાતી હતી. વાતો કરતાં કરતાં બંને ક્યારે શહેર પહોંચી ગયા તે તેમને ખબર ન પડી અને જ્યારે હિતેશ ઘરે પહોંચ્યો ત્યારે તેના દરવાજાની ઘંટી વગાડી, પણ ઘણા સમય સુધી કોઈ આવ્યું નહીં. લાંબા સમય પછી રચના ઊંઘમાંથી ઉઠી અને દરવાજો ખોલવા આવી. તેણે ફક્ત ફોર્માલિટી માટે માલતીબેનના પગે વંદન કર્યું અને કંઈ પણ ન કહી દીધું અને અંદર તેમના ચાલી ગઈ. માલતીબેન હોલમાં સોફા પર આવીને બેઠી. તેમણે વિચાર્યું કે મારો દીકરો તો મને ખૂબ જ પ્રેમ કરે છે, પણ વહુની આ બેરુખી પણ અવગણવા માટે દુઃખ કરે છે. શું પૌત્રના જન્મદિવસ પર મારું કોઈ પણ મહત્ત્વ નથી? પણ તેમણે કશું કહ્યું નહીં. તેઓ માત્ર પોતાના પુત્રના જન્મદિવસની તૈયારીમાં ધ્યાન લાગવા લાગવા લાગી, જેથી તેમને દીકરાઓ ખુશ રહી શકે અને ઘરના વાતાવરણમાં કોઈ ઉગ્રતા ન આવે. હિતેશ થોડીવાર માટે ત્રણેય માટે ચા બનાવી લાવ્યો. જ્યારે વહુ ચા પીવા માટે તેમને બહાર આવી ત્યારે માલતીબેને બોલ્યા, વહુ, જો પૌત્ર મોનુ જાગતો હોય તો તેને મારી પાસે મોકલી દો. મને તેની ખૂબ મળવાની ઈચ્છા થઈ રહી છે અને હું તેના માટે બેસનના બેસનના લાડુ પણ બનાવીને લાવી છું. તેને આ બહુ પસંદ આવે છે. નહીં, રચનાએ તરત જ કહ્યું, મામીજી ભારે મુશ્કેલ પછી સૂતે છે, જ્યારે જાગશે ત્યારે મળી જશે લેજો. પાસે બેઠેલો હિતેશ સમજી લીધું કે રચનાને શું તકલીફ છે. તે જાણતો હતો કે રચના તેના માતાના ઘેર આવવાનું પસંદ નથી. પણ થોડી વારમાં જ મોનુ પોતે જ ઓરડામાંથી બહાર આવી ગયો. તેણે દાદીની સામે જોયા અને દોડ જોઈને તેમને ગળે લાગી ગયો હતો.
દાદી, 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 તમે ક્યારે આવ્યા? મને ખબર જ ન પડી. મોનુ ઉત્સાહથી બોલ્યો. માલતીબેને મલકતા કહ્યું, બેટા, બસ હમણાં જ આવી છું. એવું કહેતા જ તેમણે ડબ્બામાંથી તે બેસનના લાડુ કાઢીને પૌત્રને આપી દીધા. લે મોનુ, તને બેસનના લાડુ બહુ ગમે છે ને? જોઈને તારા માટે કેટલા બધા લાડુ બનાવીને લાવી છું. મોનુ ખુશખુશાલ આખો લાડુ ખાઈ ગયો અને દાદી પાસે વધુ લાડુ માંગવા લાગ્યો. આ જોઈને રચના ચીડાઈ અને બોલી, મામીજી, એટલા બધા લાડુ ખવડાવશો તો પેટ દુખી જશે. વધુ મીઠું ખાશે તો પેટમાં દુખાવો થશે એને. આ કહેતા જ તેણે મોનુના હાથમાંથી લાડુ ખેંચીને પાછો ડબ્બામાં મૂકી દીધો અને મોનુને ખેંચીને ઓરડામાં લઈ ગઈ હતી. મોનુ રડવા લાગ્યો હતો. હિતેશ પણ તેમના પાછળ પાછળ ઓરડામાં ગયો. ત્યાં તે જોઈ શક્યો કે રચના પહેલેથી જ કીટકીટ કરી રહી હતી. આ જ કારણે હું તમારી પાસે માતાને અહીં બોલાવતો નથી. મારા દીકરો બગાડી નાખ્યો છે. એટલા બધા મીઠા લાડુ આપવાની શું જરૂર હતી? કાલે તેને દાંતમાં દુખાવો હશે તો ડૉક્ટરને લઈ જવું પડશે. હિતેશે રચનાની વાત મધ્યમાં જ કાપીને કહ્યું, શું બોલી રહી છે તું રચના? મમ્મી દ્વારા બનાવેલા દેશી ઘીના લાડુ ખાવાથી મૌનુના દાંત ખરાબ થઈ જશે? પણ તું સવારે અને સાંજ જે તેને ચોકલેટ ખવડાવતી હોય છે તેમાં કંઈ નહીં થાય? સાચું કહું તો દાંત ચોકલેટ ખાવાથી ખરાબ થાય છે, લાડુ ખાવાથી નહીં. તને તો બસ માહોલ બગાડવાનો એક બહાનો જોઈએ છે. પછી હિતેશે કહ્યું, મમ્મીને ભૂખ લાગી છે, અમારા માટે તું ભોજન પીરસી દે. રચનાએ મોં બનાવીને કહ્યું, શું તમે ગામડે ભોજન લીધા વગર આવ્યા છો? મેં ફક્ત મારા અને મોનુના જ ભોજન માટે બનાવ્યું છે, તમારું નહીં. મને લાગ્યું કે તમે ગામડેથી ભોજન કરીને આવી જશો. રચનાની આ વાત સાંભળીને હિતેશ ગુસ્સેથી બોલ્યો, રચના, તને એટલું શું સમજાતું નથી કે અમે સવારે ત્યાંથી દસ વાગે નીકળ્યા હતા. જો મમ્મી ભોજન બનાવત તો અમને અહીં પહોંચતા પહોંચતા રાત પડી જાત. તારા આળસની હદ છે. કેટલાક પણ સમજતું નથી તને કે જ્યારે અમે ગામડેથી આવીશું ત્યારે ભોજન તો જરૂરથી ખાશું. ફક્ત તારા આળસને કારણે જ હું તું ભોજન નથી બનાવ્યું. આ સાંભળીને રચના ભડકી ગઈ. હા હા, હવે તો તમારી મમ્મી આવી ગઈ છે ને, હવે તમે રોજ રોજ મારી સાથે ઝઘડો કરશો. વહુ દીકરાની આ અવાજ સાંભળીને માલતીબેન વચ્ચે બોલીને કહ્યું, બેટા હિતેશ, મને ભૂખ નથી. બે દિવસથી પેટ ઠીક નથી, હું ભોજન નહીં લઉં. સવારે નાસ્તો પણ ભારે કરી દીધો હતો. થોડા સમયના બેસનના લાડુ ખાઈ લઈશ અને પાણી પી લઈશ. તેમણે આવું ફક્ત એ માટે કહ્યું હતું જેથી વહુ અને દીકરાની વચ્ચે ઝઘડો ન થાય.
સવારમાં રચનાએ હિતેશને પૂછ્યું, શું આજે મને બજાર લઈ જશો? થોડી શોપિંગ કરવાની છે. હિતેશે ખુશીથી સંમત થઈને કહ્યું, ઠીક છે રચના, તું તૈયાર થઈ જા. છેલ્લા એક સપ્તાહથી ઓફિસમાં બહુ કામ હતું, જેથી જન્મદિવસની કોઈ પણ તૈયારી થઈ શકી નહીં. હોટલ જે બુક કરવાની છે ત્યાં જમવાનું મેનુ પણ નક્કી કરવામાં આવશે. મને ત્યાં જે ખરીદી કરવી હોય તે કરી લેજે. આ સાંભળીને રચના માલતીબેનને કહે છે, મામીજી, મેં સવારે નાસ્તો બનાવી દીધો છે, પણ બપોરનું ભોજન તમે બનાવી લેજો. આખો દિવસ મારી ખરીદી કરવામાં પસાર થઈ જશે. માલતીબેને સરળતાથી કહ્યું, ઠીક છે વહુ, તું આરામથી ખરીદી કરી લે, ભોજન હું બનાવી લઈશ. જ્યારે વહુ અને દીકરો ખરીદી માટે નીકળવા લાગ્યા ત્યારે માલતીબેનને યાદ આવ્યું કે તેમને પણ તેમના પૌત્ર માટે ભેટ લાવવાની છે. તેમણે વહુ અને દીકરાને રોકીને કહ્યું, બેટા, તમે ખરીદી કરવા જઈ રહ્યા છો તો હું પણ થોડા પૈસા આપું છું. મૌનુ માટે તેની પસંદીદા ગિફ્ટ લઈને આવજો. આ કહેતા જ રચના સાથે ત્રણ હજાર આપી દીધા. મૌનુના જન્મદિવસને ખૂબ જ ધામધૂમથી ઉજવાયો. મૌનુના જન્મદિવસની તૈયારીઓ જોશથી ચાલી રહી હતી. આખા આંગણામાં મોનુ અને ધમાલ મસ્તી કરતો ફરતી રહ્યો હતો. ક્યારેક દાદીની ગોદમાં બેસી જાય તો ક્યારેક ને ક્યારેક પપ્પાના ખભા પર ચડી જતો હતો. સાંજ થવાને લાગી અને મહેમાનો પણ આવવા લાગ્યા હતા. માલતીબેન પણ હોલમાં જવા માટે ત્યાંથી નીકળવા જતી હતી ત્યારે અચાનક મોનુ દોડીને આવ્યો અને તેમના હાથ સાથે અથડાયો, જેના કારણે કોલ્ડ ક્રીમ તેમના સાડી પર ઢોળાઈ ગઈ હતી. તેમની હલકી રંગની સાડી સંપૂર્ણપણે ભીંજાઈ ગઈ અને ચીકણી થઈ ગઈ હતી. સાડી પર જગ્યા જગ્યાએ દાગ પણ દેખાતા હતા. તેમણે તરત જ પાણીથી ધોવાની કોશિશ કરી પણ દાગ નહીં ગયા. જેથી તેઓ વહુ રચનાને મળી અને કહ્યું, વહુ, મારી સાડી એકદમ ગંદી થઈ ગઈ છે. મારી પાસે બીજી સાડી પણ નથી. જો તારા પાસે કોઈ સાડી હોય તો મને પહેરવા માટે આપી દે. હવે તાત્કાલિક તો હું બજારથી નવી સાડી ખરીદી શકીશ નહીં. રચનાએ તુજર્ગ ઉત્તર આપ્યો હતો, મામીજી, મારી સાડીઓ તમારા જેવી સસ્તી નથી. મારી દરેક સાડી ડ્રાય ક્લીન થાય છે અને તેમને તો સાડી પહેરવાનું પણ ઠીકથી આવડતું નથી. પોતે જ પોતાના કપડાં પર કોલ્ડ ડ્રિંક ઢોળી દીધી. હજુ તો ફંક્શન શરૂ પણ નથી થયું અને જો આખા ફંક્શનમાં મારી સાડી પહેરશો તો તેની હાલત શું કરી નાખશો? દરવાજા પાસે ઊભેલો હિતેશ આ બધું સાંભળી લીધું હતું. તે તરત જ નજીકની દુકાનમાં ગયો અને તેની માતા માટે એક નવી સાડી લાવી. પાછો આવવા જ રચનાએ તેને હાથમાં પેકેટ જોઈ પૂછ્યું, આમાં શું છે?
હિતેશે તરત જ કહ્યું, અરે તમારે તાત્કાલિક ગેસ્ટ હાઉસ પહોંચવું જોઈએ. ત્યાં બધા બધા સગા સંબંધીઓ આવવાના છે અને તેમને રિસીવ કરવા માટે કોઈ પણ જવું જોઈએ અને બંને અહીં રોકાઈશું તો યોગ્ય નહીં લાગે. તું જલ્દી જા. આટલું કહીને હિતેશે રચનાને કારમાં બેસાડી દીધી અને તે પેકેટ માલતીબેનને આપીને કહ્યું, મમ્મી, જલ્દીથી આ સાડી પહેરી લો. હું તમારા માટે નવી સાડી લઈને અહીં આવ્યો છું. કારમાં બેસેલી રચના આ બધું જોઈ રહી હતી. આ જોઈને તે ગુસ્સાથી ત્રાહિમામ થઈ ગઈ હતી. તે તરત જ કારમાંથી નીકળી અને અંદર આવી ગઈ. પેકેટમાંથી સાડી કાઢીને તે ગુસ્સેથી બોલી, હિતેશ, તું મમ્મી માટે નવી સાડી લઈને આવ્યો અને એકવાર પણ મને પૂછ્યું નહીં. તું હંમેશા મમ્મી મમ્મી જ કરતો હોય છે. જો તને તારી મમ્મી માટે એ જ બધું કરવાનું હતું તો મારી સાથે લગ્ન કેમ કર્યા? જો હંમેશા તારી મમ્મી જ સંભાળવાનું હતું તો મારી શું જરૂર હતી? રચનાની આ બધી વાતો સાંભળીને હિતેશ શાંતિથી બોલ્યો, રચના, તું કેવી વાતો કરી રહી છે? તારી એક અલગ જગ્યા છે અને મારી માતાની એક અલગ જગ્યા છે. મેં ક્યારેય તમને કશી વસ્તુ ખરીદવાની કે રોક્યું નથી. ગઈકાલે તું જેટલી ખરીદી કરી એ બધી તારી માટે કરી આપ્યું. એકવાર પણ મેં ના પાડી, પણ આજે જ્યારે મેં માત્ર મમ્મી માટે એક સાડી ખરીદી તો તું આટલી ઉગ્ર કેમ બની રહી છે? ગઈકાલે તું દસ હજારનું શોપિંગ કરી આવી છે. તને ત્યારે મમ્મીએ કંઈ કહ્યું? ઘરમાં શાંતિથી રહેવા શીખ. દરેક બાબતને તુલના કરવાની બંધ કરી દે. મમ્મી કે મમ્મી હોય છે અને પત્ની પત્ની હોય છે. હું બંનેની જવાબદારીઓ સારી રીતે નિભાવી રહ્યો છું અને તેનો પ્રયત્ન કરી રહ્યો છું. જો તને મારી સાથે કોઈ ફરિયાદ હોય તો મને કહીશ, પણ આ રીતે નહીં, હિતેશે કહ્યું. પછી પણ રચના અને હિતેશ વચ્ચે ફરીથી બોલાચાલી શરૂ થઈ ગઈ હતી. આ જોતાં જ માલતીબેન ખૂબ ખરાબ લાગ્યું હતું. તેમણે નવી સાડી એક તરફ મૂકી દીધી અને કહ્યું, બેટા, મારી સાડી હવે સુકાઈ ગઈ છે. મને હવે પહેરવામાં કોઈ તકલીફ નહીં થાય. તું આ સાડી વહુને આપી દે. પરંતુ હિતેશે કહ્યું, ના મમ્મી, આ સાડી હું તમારા માટે લાવ્યો છું અને તમને જ સાડી પહેરવી પડશે. હું એટલો કમાઉં છું કે એક સાડી ખરીદવા માટે પણ મારી પત્ની પાસે મંજૂરી લેવામાં જરૂર નથી. જ્યારે હું પત્ની માટે લાખો ખરીદી કરું છું ત્યારે મને કંઈ કહો નહીં, પણ માતા માટે એક સાડી લાવું તો તમને કેટલું ખટકે છે? રચનાએ પોતાના વ્યવહારમાં બદલાવ લાવવાની જરૂર પડશે. તેનું આ સ્વભાવ અને બિલકુલ પસંદ નહીં. હિતેશની આ બધી વાતો સાંભળીને રચના ગુસ્સામાં પગ પેઠી ત્યાં જ ચાલવા લાગી. માલતીબેન વિચારવા કરવા લાગી કે તેમની હાજરીના કારણે વહુ અને દીકરામાં ઝઘડો થઈ ગયો છે. તેમણે મનમાં નક્કી કરી લીધું કે મૌનુના જન્મદિવસ પૂરો થાય તે પછી તે ગામ પાછી ફરી જશે. પણ હિતેશના મનમાં નક્કી કર્યું હતું કે તે કંઈક અલગ કરવાનું છે. તે નક્કી સમજદાર અને ઉદાર પતિ હતો, જે બંને પત્ની અને માતાને સંતુલન રાખી શકતો હતો. તે એક જ ખુશ રહેવા માટે બીજાને દુઃખી કરવા માંગતો ન હતો. એટલા માટે તેથી તેણે મનમાં રચના અને એક પાઠ શીખવા માટેનો એક મોટો નિર્ણય લીધો હતો.
પોતાના મોનુના જન્મદિવસને ખૂબ ધામધૂમથી ઉજવ્યો, પરંતુ આખી પાર્ટીમાં રચનાએ માલતીબેન સાથે મોં ફેલાવીને રાખ્યું હતું. તેણે તેઓ એ સાથે ઠીકથી વાત પણ કરી નહીં અને તે ના ના તો ખાણીપીણી પણ પૂછ્યું હતું. બીજી તરફ હિતેશ બંને વચ્ચે સંતુલન જાળવવા માટે પૂરતી કોશિશ કરી રહ્યો હતો. ત્યારે બીજા દિવસે માલતીબેન તેના દીકરાને કહ્યું, બેટા મોનુ, જન્મદિવસ પૂરો થઈ ગયો છે, હું હવે ગામ જવા માંગુ છું. આ સાંભળીને રચના ખૂબ જ ખુશ થઈ ગઈ હતી, પણ હિતેશે કહ્યું, મમ્મી, તમે હવે ગામ જઈ શું કરશો? હવે તમે વૃદ્ધ થઈ ગયા છો, તમારું ધ્યાન રાખવા માટે પણ કોઈ નહીં. જો તમારી તબિયત બગડશે તો દવા આપવા માટે પણ ત્યાં કોઈ નહીં હોય. તમે ત્યાં ક્યાંય નહીં જાઓ, તમે મારા સાથે અહીં શહેરમાં વિસ્તારમાં જ રહેશો. જ્યારે તમારો દીકરો અને વહુ તમારી સાથે છે તો તમારા ગામમાં એકલા રહેવાની શી જરૂર છે? આ સાંભળીને જ રચના ફરી ભડકી ગઈ અને તે ગુસ્સામાં બોલી, આને ગામડે રહેવાનું શું તકલીફ છે અને આ વખતે આપણી સાથે રાખી શકે તેમ નથી. આ સાંભળીને જ હિતેશ, મમ્મી ગામ પાછી નહીં જાય, આ તમારો અંતિમ નિર્ણય છે, હિતેશ ગુસ્સે બોલ્યો હતો. રચના હિતેશને આટલા ગુસ્સામાં જોતા જ થોડી શાંત થઈ ગઈ હતી. તેણે હિતેશને ક્યારેય આટલી તીવ્રતા સાથે ગુસ્સામાં નહોતો જોયો હતો. હિતેશ તેની મમ્મીને હાથ પકડીને તેના ઓરડામાં લઈ ગઈ અને તેને પ્રેમભરી નિર્ણય નિર્ણયતાથી બોલ્યો, મમ્મી, તમારું શરીર તાપથી ગરમ થઈ રહ્યું છે અને તમે મને આ વાત કહ્યું પણ નહીં. ચાલો હમણાં જ તબીબિયત પર લઈ જઈએ. માલતીબેને પ્રેમભરી નિર્ણયતાથી હસીને કહ્યું, અરે નહીં બેટા, તબિયત તો બનાવવા માટે કોઈ જરૂર નથી. મેં તાવની દવા લઈ લીધી છે. રાત્રે જ દવાની અસર થઈ ગઈ હતી. સવારે નાસ્તો કરી ફરીથી દવા લઈ લઉં છું તો ઠીક થઈ જશે. એટલું કહી તે ઓરડામાં આરામ કરવા કરવા ગઈ ગયા. બીજી તરફ હિતેશ પણ ઓફિસ જવા જતો રહ્યો હતો. જ્યારે હિતેશ ઓફિસમાંથી પાછો આવ્યો ત્યારે તેણે જોયું કે રચના એકદમ શણગાઈને ક્યાંક જવા માટે તૈયાર થઈને બેઠી હતી. શું થયું રચના, ક્યાં જઈ રહી છે? હિતેશે આશ્ચર્યપૂર્વક પૂછ્યું. રચના ઉત્સાહપૂર્વક બોલી, આજ મારી મમ્મી અમને ડિનર પર બોલાવ્યા છે. તું પણ ઝડપથી કપડાં બદલીને તૈયાર થઈ જા, પછી આપણે જઈશું. રચના, તું તારી મમ્મી પાસે જઈ શકે છે, પણ હું નહીં જઈ શકું. શું? તું કેમ જઈ શકે નહીં? હિતેશે શાંત સ્વરમાં કહ્યું, રચના, તારી આંખે ન જોવા મળે એમ છે. મમ્મીની તબિયત સારી નથી. હું તેમને એકલા જ છોડી જઈ શકું તેમ નથી. રચના એકદમ અણગમી થઈ ગઈ હતી. મમ્મીજીએ ફક્ત થોડો જ તાવ હતો, તેના માટે તું તારા ઘરે જવા માટેનો પ્લાન એકદમ રદ કરી શકે નહીં. વૃદ્ધાવસ્થામાં આ બધું થતું જ હોય છે. તું ફક્ત તારી મમ્મી માટે જ વિચાર કરે છે, મારે મમ્મીનું શું થશે?
રચના, તારી મમ્મીનો ફોન પર આવ્યો છે. મને નહીં કોઈ આ બાબત વિશે ખરાબ નહીં હોય. જો તને જવાનું હોય તો તું જઈ શકે છે. પણ હું મમ્મીને આ હાલતમાં છોડી નહીં જઈ શકું. તો હિતેશે એટલું કહીને તે મમ્મીની તબિયત પૂછવા માટે તેમના ઓરડામાં ચાલ્યો ગયો હતો. જો ખબર હોય તો તું મમ્મીને આટલો ગુલામ છે તો હું તારી સાથે ક્યારે લગ્ન ના કરતા હોત. રચના હવે ગુસ્સામાં ફાટવા લાગી હતી. આખી જિંદગી તારી મમ્મી સાથે જ જીવવાની હતી તો લગ્ન કરવાની શું જરૂર લાગી? તમે તો ફક્ત મમ્મી મમ્મી જ કરવું છે. તું જાણે એકલામાં શું શું વાતો છે તે ચોક્કસ જાણવો કે તેની જિંદગી નિંદા કરવી હોઈશ. તારી મમ્મી આવે ત્યારે તું મને ગમે તેટલો સમય નથી આપતો. હિતેશ તે કટાક્ષમાં હસતા કહ્યું હતું, આ કેવો દોષારોપણ કહી રહી છે? રચના, જો હું મમ્મી સાથે થોડો સમય વિતાવું તો તને કેમ સમસ્યા થાય છે? શું તને હંમેશા એવું જ લાગે છે કે હું મારી ખરાબ કરી રહીશ? તારા સિવાય પણ દુનિયામાં એકમ મહત્વ કામ હોય છે. હું આખો દિવસ તારા વિશે જ કેમ વિચારીશ? ત્યાં જ માલતીબેન પોતાના ઓરડામાંથી બહાર આવી ગયા અને બોલી, બેટા, શા માટે મારા કારણે ઝઘડો કરી રહ્યા છો? જા, તું પણ જા. તારી મારી તબિયત એકદમ ઠીક છે. મમ્મીના આગ્રહના કારણે હિતેશ અંતે ડિનર માટે જવાનું નક્કી કરી લીધું હતું. તે રચનાને લઈને તેના માયકે ગયો હતો. રાત્રે દસ વાગ્યા બંને પાછા ફર્યા, પણ હિતેશ આખી રાત સૂઈ શક્યો નહીં. તેને એક જ વાત અટકતી રહી હતી, સૌંદર્ય વર્તનથી પણ ઊંચું કેમ ન હોય તો પણ પત્ની એકદમ સંતોષાઈ રહે. પાણી હવે માથા ઉપર થઈ રહ્યું હતું. સવારે ઉઠીને હિતેશ રચનાને કહ્યું, રચના, તું હંમેશા ફરિયાદ કરે છે કે હું તને સમય નથી આપતો. આજે હું ફક્ત તારા માટે રજા લીધી છે. ચાલ આપણે મૂવી જોવા જઈએ. રચના આનંદથી આવી ગઈ અને તરત જ તૈયાર થઈ ગઈ હતી. પણ એ જ સમયે તેને માઇક ફોન આવ્યો. રચના, તારા પપ્પાની તબિયત એ ખૂબ જ ખરાબ છે, તરત જ ઘરે આવી જા. રચનાની ચિંતિત સ્વરે હિતેશને કહ્યું, તારી મમ્મીનો ફોન આવ્યો છે, પપ્પાની તબિયત ખૂબ જ સારી નથી, માટે તરત જ ઘરે જવું પડશે. આ સાંભળીને હિતેશ બોલ્યો, રચના, તારા પપ્પા વૃદ્ધાવસ્થા છે, એમાં આવી તકલીફો થતી જ હોય છે. તારી મમ્મી છે જે તેને સંભાળી લેશે, રાખશે, માટે આપણે માટે રજા લીધી છે. તું હંમેશા ફરિયાદ કરે છે કે હું તને સમય નથી આપતો. આજે આખો દિવસ ફક્ત તારા માટે મેં રજા લીધી છે. હિતેશ, તું શું બોલી રહ્યો છે? મારા પપ્પા બીમાર છે અને તને મૂવી જોવાની પડી છે? હિતેશે તો મનમાં નિર્ણય કરી લીધો હતો કે હવે તેઓ રચનાને પોતાની સાથે મૂવી જોવા લઈ જશે. તે મજબૂર કરી. બીજી તરફ તેણે છુપાઈને પોતાના સસરાને ફોન કરીને તેની તબિયતની માહિતી મેળવી હતી. ત્યાં બધું ઠીક પણ હતું. રચનાનું મન મૂવીમાં નહીં માઇકમાં તે હતું. તે વિચાર્યું, પપ્પાની તબિયત ખરાબ હશે, કદાચ એમને મારી જરૂર હશે. ચાલ એક વાર ફોન પર વાત કરી લઉં. તેણે તરત જ બેગમાંથી ફોન કાઢ્યો પણ હિતેશે તેનો ફોન સ્વિચ ઓફ ફોન કરી દીધો. રચના ગુસ્સાથી બોલી, આ શું કરી રહ્યા છો? તું મારા માયકાથી કેમ સંપર્ક કરવા તોડી રહ્યો છે? તે તેનો હક નથી. હું તારી માલિક માલિકી નથી. મેં તારી સાથે લગ્ન કર્યા છે. તું મને ખરીદી નથી. મારા માતા પિતાના દુઃખમાં હું ક્યારેય તેમના માટે નહીં જઈ શકું. હિતેશે શાંતિથી કહ્યું. સૌથી સચોટ વાત કહી રચના, તું મારા સાથે લગ્ન કર્યા છે, મને ખરીદી નથી. છેલ્લા કેટલાય વર્ષથી હું તને સમજાવી રહ્યો છું કે તું તારા પર માલિક ચલાવી રહી શકે છે. જો હું તારી ઈચ્છા પર ના નાચું તો તું ઘરમાં કટકોળ અને ઊભી રહી દે છે. માની કેટલીય સંતોષ. હિતેશે પોતાની પત્ની રચનાને કહેતા કહ્યું, રચના, હું મારી પોતાનું એકલું સંતાન છું. તેમના સિવાય તેમને કોઈ સહારો આપી શકે તેમ નથી. પિતા પણ હવે આ દુનિયામાં રહ્યા નથી. જ્યારે તમારા પિતાજી પાસે ઓછામાં ઓછો તમારી માતા તો છે. તેઓ કે એકબીજા સાથે છે પણ મારી માતા માટે પિતાજી પણ નથી. જો હું તેમને સાથ ના આપું તો તેમને કોણ આપશે? હિતેશની આ બધી વાતો સાંભળીને પણ રચના ચૂપ રહી. તેને પાછળ કહ્યું, જો તમને મારી માતાને સાથ આપવાનો પસંદ નથી તો તમે પણ તમારા માતા પિતાને તેમની હાલતમાં છોડી દો અને વારંવાર મા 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 કહેવાનું જરૂર નથી. હવે તમારી લગ્ન મારી સાથે છે તો તમારે મારા નિયમો પ્રમાણે જીવન જીવવું પડશે. આજ સુધી મેં કદી પણ તને કોઈ માયકે જવાની ના નથી પાડી. જ્યારે પણ તમારું મન થાય છે તમે જઈ શકો છો, પણ અત્યારે તમારા માટે સંપૂર્ણ સ્વતંત્રતા જોઈએ છે અને મારી ઉપર બાંધછોડ મૂકવા માંગો છો? તમારી મા તરફ માટે મા છે અને અમારી મા તમને પરાઈ લાગે છે? આટલું ભેદભાવ શા માટે? હું સહન કરી શકતો નથી. હિતેશે પણ કહ્યું, જો તમે તમારી માતાની સેવા નહીં કરો શકો તો તે સંપૂર્ણપણે નાપસંદ કરી શકો છો, તો હું પણ તમારી માતા પિતા સાથે નહીં આપું. જો તમે એકવાર તમારી જાત બદલવાનો પ્રયાસ કરો તો તમારું સામાન પેક કરીને હંમેશા માટે માયકે જતા રહો. હિતેશની આ વાતો રચનાને અંદર હચમચાવી દીધી હતી. તે થોડા સમય સુધી તે કંઈ બોલી શકી નહીં. પછી વિચારવા લાગી હતી. હિતેશ સાચું કહી રહ્યા છો. તેમની માતાની તબિયત ખરાબ હતી છતાં પણ હું તમને ત્યાં છોડી તમારા માયકે જવાનું પસંદ કર્યું હતું. એકવાર પણ પૂછ્યું નહીં કે માજીની તમારી તબિયત કેમ કેમ છે. જ્યારે મારા માયકામાં કોઈ તબિયત ખરાબ થાય છે તો હું ત્યારે જ હું તમને તરત જ ત્યાં છોડી દઉં છું અને આશા રાખું છું કે હિતેશ પણ મારી સાથે ત્યાં આવે. આ વિચારતા જ તેમની આંખોમાંથી જોરના આંસુ વહેવા લાગ્યા હતા. જેથી કેટલીક સ્વાર્થી હતી કે હું તમારો સાસુના મારી વાત સાંભળવા માનવા તૈયાર ન હતો.
તે તરત જ હિતેશ પાસે હાથ જોડીને રડવા લાગી હતી અને મોટી ભૂલ થઈ ગઈ એમ રડતી હતી. તે તમારી માતા માટે જ સમજી તેમની સાથે ભેદભાવ કર્યો પણ એ માટે તેમને માફી માંગવા લાગી. મિત્રો, તમને આ કહાની કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. મિત્રો, ફરી મળશું નવી કહાની સાથે, ત્યાં સુધી જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી.